નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આપની પાસે અપેક્ષા છે. આજે આપણે બે મુદ્દા પર વાત કરવાના છીએ: શેર બજાર, સોના ચાંદીના ભાવો અને બીજો મુદ્દો છે હવાની અંદર ફટાકડાને કારણે વધી ગયેલું પોલ્યુશન. આ બંને ઉપર આપણે વાત કરીએ તે પહેલાં આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવતીકાલથી જે નવું વર્ષ બેસે છે તે આપના માટે સમૃદ્ધિકર, સુખકર, શાંતિકર અને સ્વાસ્થ્યપ્રદ નીવડે તેવી ભગવાનને પ્રાર્થના, આપને શુભેચ્છાઓ. આજે તો પડતર દિવસ છે. પડતર દિવસ એટલા માટે આવે છે કે ભારતીય અને અંગ્રેજી પંચાંગ સાથે થોડો તાલમેલ મિલાવવાનો હોય છે અને આપણે જે હિન્દુ પંચાંગ છે એ ચંદ્રને ગતિ પ્રમાણે ચાલતું હોય છે, અંગ્રેજી છે એ સૂર્યની. અને બીજું કે આ વખતે બે અમાસ છે. બે અમાસમાં કયો દિવસ દિવાળી એ અંગે ભિન્ન ભિન્ન વિદ્વાનો અંગે મતભેદો હતા. કોઈએ એમ કહ્યું કે આગળના દિવસે દિવાળી છે, કોઈએ કહ્યું કે ના, પડતર દિવસે દિવાળી છે. એટલે એ એક મતભેદો વચ્ચે આજે આપણે પડતર દિવસ છે. આવતીકાલથી નવું વર્ષ બેસશે અને નવું વર્ષ નવા ઉમંગ અને ઉત્સાહ સાથે આપણે નવા વર્ષમાં પ્રવેશ કરીએ એવી સૌને શુભકામનાઓ. હવે ગુજરાત છે એ એક વેપારી રાજ્ય છે, એટલે વેપાર ઉપર આપણે પહેલાં ચર્ચા કરીએ કે બે દિવસથી ગઈકાલે જે મુહૂર્તના સોદા થયા દિવાળી ઉપર, એમાં સેન્સેક્સ છે એ 63 પોઈન્ટ ઉછળી અને 84,426 પર બંધ રહ્યો હતો. જ્યારે નિફ્ટી છે એ 25 પોઈન્ટ વધીને 25,869 પર બંધ રહ્યો હતો. ઓટો, મીડિયા અને IT share સેલમાં ઉછાળો જોવા મળ્યો છે. બીજી તરફ સોના અને ચાંદી જેવા જો કિંમતી ધાતુની વાત કરીએ તો તેના ભાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. એને છેલ્લા 2 દિવસ દરમિયાન બ્રેક લાગી છે. ધનતેરસના દિવસે ચાંદી 17,000 ઘટી હતી અને દિવાળીના દિવસે ચાંદીમાં છે એ 8,000નો ઘટાડો નોંધાયો છે અને સોનાના ભાવમાં 2,500નો ઘટાડો નોંધાયો છે, જો કે બુલિયન માર્કેટમાં 4,000નો ઘટાડો બતાવે છે. એટલે ચાંદીનો કિલોનો ભાવ 101.50, 1,50,000 એમાંથી નીચે ગયો છે, જ્યારે સોનાનો ભાવ જે 10 ગ્રામનો છે એ 1,28,000 થયો છે. અને ધનતેરસે તમામ વિક્રમો તોડી અને સોનાનો ભાવ છે એ ટોચ ઉપર પહોંચી ગયો હતો. એમસીએક્સ જે દરો નક્કી કરે એના આધારે આ ભાવમાં ચડ ઉતર થતી હશે. શેર બજારની વાત કરીએ તો શેર બજારમાં તેજીનો રણકાર જોવા મળે છે. એમાં Bajaj Housing Finance, Adani Power, Swiggy, Infosys, Cipla, Hyundai Motors India, Tata મોટર્સના શેરોમાં 1 ટકાથી વધુનો ઉછાળો જોવા મળ્યો છે, જ્યારે ડીસીબી બેંકના શેરોમાં 5% અને સાઉથ ઇન્ડિયન બેંકના શેરોમાં 4 ટકાનો વધારો નોંધાયો છે. ટાટા ઇન્વેસ્ટમેન્ટના શેરમાં 6 ટકાનો અને બ્લેક બલ શેરમાં 4 ટકાનો વધારો નોંધાયો છે. એટલે શેર બજારમાં છે એ જે તેજી શરૂ થઈ છે એ શેર બજારમાં રોકાણ કરનારાઓ માટે આનંદની વાત છે. બીજી વાત કરીએ AQI, air quality index. Air quality index છે એટલે હવામાં પ્રદૂષણની માત્રા વધી છે અને હવામાન છે એ બગડ્યું છે, જેને કારણે અસ્થમાના દર્દીઓ, શ્વાસના દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. બાળકોમાં પણ હવે તો અસ્થમા થતો થયો છે. અસ્થમાના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. હવે એર ક્વોલિટી ઇન્ડેક્સની વાત કરીએ તો દિવાળીની રાતે અમદાવાદનું એર ક્વોલિટી ઇન્ડેક્સ 343ની ઉપર ગયો હતો. એમાંય સૌથી ખરાબ હવામાન છે એ રખિયાલનું હતું. 343 છે એ એવરેજ છે. રખિયાલની અંદર લગભગ 370ની ઉપર પહોંચી ગયું હતું. હવે સુરતની વાત કરીએ તો 191, રાજકોટમાં 220 અને વડોદરાનું એર ક્વોલિટી ઇન્ડેક્સ 200ને પહોંચી ગયો હતો. 200નું ઉપર જે એર ક્વોલિટી ઇન્ડેક્સ પહોંચે ત્યારે એ માનવ આરોગ્ય માટે હાનિકારક નીવડતો હોય છે. દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં સ્થિતિ વધારે ખરાબ હતી. સુપ્રીમ કોર્ટની ફટાકડા ફોડવાની મનાઈ છતાં તમામ વિસ્તારોમાં એટલા બધા ફટાકડા ફૂટ્યા કે એર ક્વોલિટી ઇન્ડેક્સ 400ને પાર થઈ ગયો, જે માનવ જાત માટે ખૂબ જ હાનિકારક ગણાય છે, કારણ કે હવાની અંદર ઝેરનું પ્રમાણ, ધુમાડાનું પ્રમાણ વધી જતું હોય છે. આવા સંજોગોમાં લોકોએ બહાર નીકળવું હોય તો માસ્ક પહેરીને નીકળવું પડે એવી પરિસ્થિતિ પેદા થાય છે.
અમદાવાદમાં જોઈએ તો Bopal, Shilaj, Thaltej, Science City, Ghatlodia, Narol, Rakhial આ તમામ વિસ્તારોમાં રાતના સમયે હવામાન છે એકદમ ધૂંધળું થઈ ગયું હતું. હવામાં રીતસરના ધુમાડા દેખાતા હતા. જે લોકો કાર ડ્રાઇવિંગ કરતા હતા એણે ફોગ લેમ્પ ચાલુ કરી દેવા પડ્યા હતા, એ પ્રકારની પરિસ્થિતિ હતી. અને શ્વાસના દર્દીઓ છે એ 380 નોંધાયા છે કે જેમને 108 બોલાવી અને હોસ્પિટલમાં દાખલ થવું હોય. અકસ્માતના 916 કેસ નોંધાયા છે, દાઝી જવાના 56 કેસ નોંધાયા છે. અકસ્માતના સામાન્ય રીતે 529 કોલ 108ને આવતા હોય છે, એને બદલે 916 કોલ, 400 જેટલા કોલ વધુ આવ્યા છે. એટલે 108ની જે સેવાઓ છે એને સતત દોડતા રહેવું પડ્યું હતું, કારણ કે દાઝી જવાના પણ કેસો આવ્યા છે અને શ્વાસના કેસો પણ વધ્યા છે. જે ફટાકડાનો અવાજ હોય છે એનાથી જે પાલતુ પ્રાણીઓ હોય છે, કૂતરા, ડોગ, એને વધારે નુકસાન થતું હોય છે. આ ઉપરાંત બીજા જે પ્રાણીઓ હોય છે એને પણ મુશ્કેલી પડતી હોય છે. અને એટલા જ માટે જ્યારે કાંકરિયા કાર્નિવલ ઉજવાતો હોય છે ત્યારે કાંકરિયાની પાળે જે ફટાકડા ફોડી અને કાંકરિયા કાર્નિવલનું સમાપન કરવામાં આવે છે ત્યારે ઘણા બધા પર્યાવરણવિદ છે એ આની સામે વાંધો નોંધાવતા હોય છે. કેમ કે કાંકરિયા ઝૂની અંદર જે પ્રાણીઓ હોય છે, પક્ષીઓ હોય છે, એના સ્વાસ્થ્યને નુકસાન થતું હોય છે. એટલે ફટાકડા છે એ 8થી 10 સુધી ફોડવાની જે કોર્ટની એક ગાઈડલાઈન હતી, પરંતુ લોકોએ મોડી રાત સુધી ફટાકડા ફોડ્યા હતા અને તમામ વિસ્તારોમાં આખું જે વાતાવરણ છે એ ધુમાડિયું થઈ ગયું હતું. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, નવા વર્ષમાં મળીશું. મને આપશો રજા. નમસ્કાર.